લઈ લો ભાઈ, હાલો, એ બધા લઈ લો, લઈ લો, લઈ લો.
બોલો ભારત માતા કી
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ઇકોઝોન નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો.
નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો ભાઈ, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો ભાઈ, નાબૂદ કરો. રજૂઆત કરવા માટે જવાનું છે. અમારો કોઈ બીજો વિરોધ કરવાનો ત્યાં ઉદ્દેશ્ય નથી. અને મુખ્યમંત્રી ચિંતન શિબિરમાં હોય તો એક ગુજરાતના નાગરિક તરીકે આ વિસ્તારનો ઇકોઝોનનો મુદ્દો છે. ઇકોઝોનના મુદ્દા માટે અમને રજૂઆત કરવાનો અધિકાર છે અને એમાં અમે રજૂઆત કરવા માટે જવાના છે. એટલે મહેરબાની કરીને પોલીસ તંત્ર અમને કોઈ રોકે નહીં. અને જો રોકવા હોય તો અમારે સોમનાથ દાદાના દર્શન કરવા જવાના છે, અમારો અધિકાર છે, એને તમે રોકી નહીં શકો. એટલે
તમે જે કરવા માંગો છો, બરોબર છે, તો તમે ગાંધીનગરે રજૂ કરવા જઈ શકો છો. અહીંયા તો ચિંતન શિબિર છે, એડમિનિસ્ટ્રેટિવ ચિંતન શિબિર છે.
ના સાહેબ, જો અહીંયા જે ચિંતન શિબિર ગોઠવવામાં આવી છે મુદ્દાઓનું ચિંતન કરવા માટેની શિબિર છે. અહીંયા કોઈ મુદ્દાઓનું ચિંતન નથી થયું. અહીંયા ઘોડાના હાથી જ દેખાણા છે અને મોર્નિંગ વોક દેખાણું છે. એટલે અમારે ચિંતન આ વિસ્તારના જિલ્લાના ત્રણ મુદ્દા છે. ઇકોઝોનનો સળગતો મુદ્દો છે, અહીંયા ખેડૂતોને હજી સહાય પેકેજમાં લેવામાં નથી આવ્યા, ટોલ નાકાનો મુદ્દો છે. આ મુદ્દાઓને લઈને અમારે મુખ્યમંત્રીને મળવું છે અને અમારે ચિંતન કરવા માટે જવું છે. એટલે આપશ્રી અમને રોકો નહીં, પોલીસ તંત્ર અમને રોકે નહીં, અમારે જવાનું છે, ફરજિયાત છે, કારણ કે અમારો અધિકાર છે અને અધિકાર માટે અમે જશું.
ના, તમે નહીં નીકળી શકો ભાઈ.
ના સાહેબ.
લઈ લો ભાઈ, હાલો, એ બધા લઈ લો, લઈ લો, લઈ લો.
બોલો ભારત માતા કી વંદે ભારત માતા કી વંદે
કોઈ જાય નહીં, બધા લઈ લેજો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ભારત જય જવાન, જય જવાન, જય કિસાન. ઇકોઝોન નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો. જય જવાન,
હાલો હાલો, ગાડીઓ ભરવા.
લડેંગે, લડેંગે, ભારત માતા કી
જીતેંગે, જીતેંગે. જય.
જય કિસાન! જય જવાન! જય કિસાન! ભારત માતા કી જય!
ગીર સોમનાથ જિલ્લા ખાતે ચાલી રહેલી ચિંતન શિબિરમાં મેં મુખ્યમંત્રી પાસે ઇકોઝોન અને આ જિલ્લાના અન્ય મુદ્દાઓ માટે ચિંતન કરવા માટે સમય માગ્યો હતો, પરંતુ મુખ્યમંત્રીએ સમય આપવાની જગ્યાએ પોલીસને આગળ ધરી અને અમારી અટકાયત કરી છે. ત્યારે આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકાર આ જિલ્લાની અંદર ચિંતન કરવા માટે આવી જ નહોતી. આ ગુજરાતની ભાજપ સરકારની ચિંતન શિબિર નથી, આ ભાજપની જલસા શિબિર હતી. કારણ કે અહીંયા હાથી અને ઘોડા ઉપર આવેલા મંત્રીઓએ સવારી કરી છે. તમામ લોકો સવારે મોર્નિંગ વોકમાં નીકળ્યા છે. કોઈ મુદ્દાઓનું ચિંતન થયું હોય એવું ક્યાંય દેખાયું નથી. કારણ કે જો હકીકતમાં ચિંતન થયું હોત તો ઇકોઝોન અને અહીંયા આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે અમને આમંત્રિત કર્યા હોત, પરંતુ આવું ક્યાંય દેખાયું નથી. એટલા માટે આવનારા દિવસોમાં આવા કરોડોના ધુમાડા કરીને ચિંતન શિબિર કરનારા લોકોને અમે ચિંતા ઊભી કરી દઈશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.